જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે શ્રાવણ માસના ગુરુવારના વ્રતની કથા સાંભળીશું. ગુરુવારનું વ્રત એ ઘણું જ મંગલ અને શુભકારી છે. એમાં પણ ખાસ કરીને શ્રાવણ માસના ગુરુવારને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના દિવસે વ્રત કરવાથી, કથા વાર્તા સાંભળવાથી ભગવાન બૃહસ્પતિ, ભગવાન ગુરુ દત્તાત્રેય તથા ભગવાન નારાયણની કૃપા તથા આશીર્વાદ મળી રહે છે. જીવનમાં જ્ઞાન, વિદ્યા, સૌભાગ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસના ગુરુવારમાં આપણે ભગવાન શ્રી બૃહસ્પતિની વ્રતકથા સાંભળીશું. ગુરુવારનું વ્રત ભગવાન બૃહસ્પતિને સમર્પિત છે. આ દિવસે વ્રત કરનારે ગુરુ દત્તાત્રેયની પૂજા, બૃહસ્પતિની પૂજા, લક્ષ્મીનારાયણની પૂજા કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી જીવનના સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકાય છે. આજના દિવસે કેળના વૃક્ષની પૂજા અવશ્ય કરવી. એક બાજોઠ ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરી તેની ઉપર ભગવાનની મૂર્તિ કે ફોટો રાખી ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું, આરતી કરવા અને કેળાનું ફળ અવશ્ય ધરાવવું. ગાય માતાની પૂજા કરવી કે જેથી જ્ઞાનની પ્રાપ્તિ થાય. જેની કુંડળીમાં ગુરુ અશુભ હોય તથા ગુરુની મહાદશા ચાલતી હોય તેમણે આ વ્રત જરૂર કરવું, જેથી ગુરુવારના દિવસે ધનહાનિ થતી નથી કે અન્ય કોઈ પ્રકારનું નુકસાન થતું નથી. માટે ગુરુવારનું વ્રત ખૂબ જ ફળદાયી છે. હવે આપણે ભગવાન બૃહસ્પતિની વ્રતકથા સાંભળીશું. ગુરુવારનું વ્રત કરો ત્યારે તેના માટે દિવસમાં એક જ વાર ભોજન લો, પીળા વસ્ત્ર ધારણ કરો. ભોજનમાં પણ ચણા કે ચણાની દાળની વાનગી બનાવી અને સૌપ્રથમ આરોગો. ભોજનમાં મીઠું ન હોવું જોઈએ તથા પીળા રંગના ફૂલ, ચણાની દાળ, પીળા કપડાં, ચંદન, કેસર તથા હળદરથી ભગવાન વિષ્ણુ કે ગુરુ બૃહસ્પતિની પૂજા કરવી. પૂજા પછી ગુરુવારની વ્રતકથા સાંભળવી. ગુરુવારનું વ્રત કરવાથી ગુરુ બૃહસ્પતિ ખુશ થાય છે તથા ધન અને વિદ્યાનો લાભ થાય છે. આ વ્રત સ્ત્રીઓ અને પુરુષો બંને કરી શકે છે, પરંતુ સ્ત્રી માટે આ વ્રત ખૂબ લાભદાયક છે. આ વ્રતમાં કેળનું પૂજન અવશ્ય કરવું. પૂજન તથા કથાનું વાંચન કે શ્રવણ કર્યા પછી આરતી કરવી જોઈએ. તેમજ ગુરુવારના દિવસે વધારાની સાફ સફાઈ ઘરમાં નથી કરવાની. તેમજ વાળ નહીં ધોવાના, હજામત નહીં કરવાની, ભોજનમાં સાત્વિકતા રાખવી, કપડાં ન ધોવા. આમ ગુરુવારે આટલા બધા કામ એકસાથે ન કરવા જોઈએ, નહીતર ધનની હાનિ થાય છે. પ્રાચીન સમયની વાત છે. એક બહુ પ્રતાપી તથા દાનવીર રાજા હતા. તેઓ દર ગુરુવારે વ્રત રાખતા, દાન પુણ્ય કરતા, પણ તેની રાણીને આ બધું ગમતું નહીં. એક દિવસ રાજા જંગલમાં શિકાર કરવા ગયા. તે સમયે મહેલમાં રાણી અને ફક્ત એની દાસી જ હતા. આથી ગુરુ બૃહસ્પતિ સાધુનો વેશ ધરી રાણી પાસે ભિક્ષા માંગવા આવ્યા. ત્યારે રાણી કીધું, હું આ દાન પુણ્યથી કંટાળી ગઈ છું.
અને સાધુ મહારાજ, એવો કોઈ રસ્તો બતાવો જેથી અમારું બધું ધન નષ્ટ થઈ જાય અને હું આરામથી રહી શકું. સાધુ મહારાજે કહ્યું, દેવી, તમે બહુ વિચિત્ર છો. સંતાન અને ધનથી પણ કોઈ દુઃખી થાય ખરું? જો તમારી પાસે વધારે ધન હોય તો તેને શુભ કાર્યમાં વાપરો, જેથી તમારા બંને લોક સુધરી જાય. પણ રાણીએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું, મારે એવા ધનની જરૂર નથી કે જેને હું દાનમાં આપી દઉં. આ બધું સંભાળવામાં મારો બધો જ સમય નષ્ટ થઈ જાય છે. આથી સાધુ મહારાજે કહ્યું, જો તમારી આવી ઈચ્છા હોય તો તમને કહું એ પ્રમાણે કરજો. તમારે ગુરુવારના દિવસે ઘરને ગાયના છાણથી લીપજો, પોતાના કેશને પીળી માટીથી ધોજો, કેશ ધોતી વખતે સ્નાન કરજો, રાજાને હજામત કરવાનું કહેજો, ભોજનમાં માંસ અને મદિરાનો ઉપયોગ કરજો, કપડાં ધોબીને ત્યાં ધોવા આપજો. આ પ્રમાણે 7 ગુરુવાર સુધી કરવાથી તમારું સમસ્ત ધન નષ્ટ થઈ જશે. આટલું કહી અને સાધુ બનેલા ગુરુદેવ અંતર્ધ્યાન થઈ ગયા. રાણીએ સાધુના કહ્યા મુજબ 7 ગુરુવાર કર્યા અને તેની ધન સંપત્તિ નષ્ટ થઈ ગઈ. એક ટક ભોજનના પણ સાસા પડવા લાગ્યા. આથી રાજાએ કહ્યું, અહીંયા મને બધા ઓળખે છે એટલે હું અહીંયા કામ નહીં કરી શકું, એટલે બીજા દેશમાં જઈ અને હું કામ કરીશ અને પૈસા કમાઈશ. આથી રાજા રાણીને મૂકી અને પરદેશ ચાલ્યા ગયા. હવે રાણી અને દાસી જેમ તેમ દિવસો પસાર કરતા હતા. ઘણીવાર તો તેમને ભૂખ્યા રહેવાનો વારો આવતો હતો. બાજુના નગરમાં જ રાણીની બહેન રહેતી હતી. રાણીએ મદદ માંગવા માટે દાસીને મોકલી. ત્યારે રાણીની બહેન ગુરુવારના વ્રતની કથા સાંભળતી હતી. આથી તેણે કોઈ જવાબ ન આપ્યો. આથી દાસીએ પાછા આવી અને રાણીને બધી જ વાત કહી સંભળાવી અને પોતાના ભાગ્યને કોસવા લાગી. હવે રાણીની બહેન પોતાની પૂજા પૂર્ણ કરી અને બહેનના ઘેર ગઈ અને કહેવા લાગી કે મને માફ કરજે, તારી દાસી આવી ત્યારે મારા ગુરુવારના વ્રતની પૂજા ચાલતી હતી, તેથી ત્યાંથી હું ઉઠી ના શકી કે કોઈ ઉત્તર ના આપી શકી. ત્યારે રાણી કહે છે, બહેન, અમારા ઘરમાં અનાજનો એક દાણો નથી અને અમારે ભૂખ્યા રહેવાનો વારો આવે છે. ત્યારે રાણીની બહેન કહે છે, ભગવાન બૃહસ્પતિ બધાની મનોકામના પૂરી કરે છે, તું પણ બૃહસ્પતિવારનું વ્રત કર, તેમને પ્રાર્થના કર અને ઘરમાં જો, જુઓ કદાચ તમારા ઘરમાં અનાજ હોય. આ સાંભળી અને દાસી તો અંદર જાય છે. તેની ખાલી પડેલી કોઠી અનાજથી છલોછલ હતી. આ ચમત્કાર જોઈ રાણીએ વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને પછી પોતાની બહેન પાસેથી વ્રતની વિધિ જાણી લીધી. 7 દિવસ પછી ફરી પાછો ગુરુવાર આવ્યો ત્યારે બધાએ વ્રત રાખ્યું. તબેલામાં જઈ ચણા અને ગોળ વીણી લાવ્યા. તે દાળથી કેળ તથા વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. પીળું ભોજન ક્યાંથી કરવું? તેથી બંને દુઃખી થયા, પરંતુ તેમણે વ્રત કર્યું હતું તેથી ગુરુદેવ પ્રસન્ન થયા.
સાધારણ વ્યક્તિના રૂપમાં બે થાળમાં પીળું ભોજન દાસી અને રાણી માટે આપી ગયા. દાસી તો ખૂબ જ પ્રસન્ન થઈ અને રાણીને બધી વાત કરી. ત્યારબાદ તેઓ દરેક ગુરુવારે ગુરુવારનું વ્રત કરતા અને પૂજન કરવા લાગ્યા. તેથી તેમની પાસે ધન આવવા લાગ્યું. આ ધનનો ઉપયોગ તેઓ દાન પુણ્યમાં તથા શુભ કાર્યો માટે કરવા લાગ્યા, જેથી તેનો યશ ચારે દિશામાં ફેલાવા લાગ્યો. આ લોકમાં સુખ ભોગવી તેઓ અંતે ગોલોકમાં સુખ પામ્યા. બોલો બૃહસ્પતિ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, દત્તાત્રેય ભગવાનની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.